jamnagar ગુજરાત યુનિવર્સિટી દ્વારા આગામી 21 તારીખે 29મો પદવી ગ્રહણ સમારોહ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહેશે. આ દિવસે 1841 વિદ્યાર્થીઓ પદગ્રહણ કરશે, જેમાં ડિગ્રી, ડિપ્લોમા, પીએચડીના વિદ્યાર્થીઓ પદગ્રહણ કરશે.
જી, હું doctor Naresh Kumar Jain, in charge vice chancellor, Gujarat Ayurved University, Jamnagar, આપ સબ મિત્રોનું સ્વાગત કરું છું. અમે gujarat આયુર્વેદ યુનિવર્સિટીનું 29મો પદવીદાન સમારંભ તારીખ 21ના રોજ યુનિવર્સિટીના સભાગૃહમાં યોજનાર છીએ અને એ દિવસે મહામહિમ રાજ્યપાલ શ્રી, માનનીય આરોગ્ય મંત્રી શ્રી અને બીજા અતિથિઓ તે દિવસે આવવાના છીએ. અને તે દિવસે જે છે ડિગ્રી, ડિપ્લોમા, પીએચડી આદિ ડિગ્રીઓ જે છે 1841 વિદ્યાર્થીઓને અનાયત કરવામાં આવશે. એની સાથે સાથે બે ડીલિટની ઉપાધિ પણ આપવામાં આવશે, જેને સમાજમાં પોતાનું યોગદાન આપ્યું છે એ લોકોને. અને અમે બીજા બે યુનિવર્સિટી સાથે પણ એમઓયુ તે દિવસે કરવાના છીએ. આ સાથે વિદ્યાર્થીઓ અને સ્ટાફ બધાને પણ એક પ્લેટફોર્મ મળશે, જેથી પોતાનું જે બળ છે આ
કર્મચારીનું આખું બળ નથી, ખુદ કુલપતિ પણ અત્યારે ઇન્ચાર્જ છે.
જી.
કેટલા લોકોનો સ્ટાફ અત્યારે ઘટમાં છે ને આ કેટલો પડકાર ઓછા સમયમાં કરવો?
સાહેબ, એ હાલ ડિટેલ મારી પાસે એક્ઝેક્ટલી અવેલેબલ નથી કે કેટલા સ્ટાફ ઘટશે, પણ છે સરકારની યુનિવર્સિટી છે, એમાં રેગ્યુલર સ્ટાફ ઓછો છે અને અમે આઉટસોર્સથી કામ કરાવીએ છીએ અને સરકારમાં માંગણી પણ મૂકશું કે પણ શું છે કે આ એક વિદ્યાર્થીઓને ઉત્સાહ વધે કે અમે આવા પ્લેટફોર્મ સુધી પહોંચી શકતા હોઈએ છીએ, એટલા માટે આ પદવીદાન સમારંભ કરીએ છીએ. અને ગયા વખતે પણ અમે કર્યું હતું અને આ વખતે
છે. તેમ છતાં તેને પ્રોત્સાહન આપવાના બદલે ક્યાંક ને ક્યાંક તેને બંધ કરવાની પ્રેરવી ચાલી રહી છે, ગાંધીનગર તરફ લઈ જવાની. અત્યારે કોઈ પણ ભરતી નથી થતી ને જેટલો સ્ટાફ છે તે એક બાદ એક જતો રહે છે.
ના સાહેબ, એમાં હું થોડીક વાતથી સંમત નથી. જો યુનિવર્સિટી ઠીક છે કે પણ એને રાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવ્યું છે. એના એક ભાગને આપણે જીસીટીએમ પણ jamnagarમાં જ આપણે ડેવલપ કરવામાં આવી રહ્યું છે. તો મને એમ લાગે છે કે આ વસ્તુ વ્યાજબી નથી. બાકી એ છે કે યુનિવર્સિટી પોતાના ડેવલપમેન્ટ માટે સરકાર પાસે જઈ રહી છે અને સરકારનો પણ સહયોગ મળે છે અને એના એક્સટેન્શન કાઉન્ટર છે કે બીજી જગ્યાએ યુનિવર્સિટીને ડેવલપ કરવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે.